જય મેલડી માં.
આ મારી દુઃખ પડી જાય, મારી દોયલી વેળા પડી જાય. અને કદાપી મારા સૈયા માથે દુઃખ પડી જાય, લોહીની વેળા પડી જાય, અને મને કદાપી સાવરને એકવાર હૈયાનો આંકડો કરે, અને જો એકવી વાર હામાં એ હોકારા મારતી આવું ને, એ મારે હું સૈયાની સાવર બોલી દે.
તારીખ એકવીસના રોજ મેલડી માતાજીનું મંદિર આમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાછળ લગભગ આમાં બસો જેવા ભુવા છે અને પાંચસો જેવા કાર્યકર મિત્રો છે. પંદરથી વીસ હજાર માણસનો રાત્રે જમણવાર છે અને ખૂબ સુંદર આયોજન છે. તો હજી પણ ભાવિક ભક્તો જે કોઈને પધારવું હોય, આમાં જાહેર આમંત્રણ છે અને બધા જ ફૂલ વ્યવસ્થા છે પંદરથી વીસ હજાર માણસોની. તો બધા જ ભાવિક ભક્તો પ્રસાદ લેવા માટે પધારે, માતાજીના દર્શન કરવા માટે પધારે અને બધાયને જય મેલડીમાં, જય ગાયત્રાળમાં.
જય મેલડીમાં, જય ગતરાડમાં. આંબલિયાના ધારવાળા મેલડીમાં ગતરાડમાંનો નવરંગો પંચનો માંડવો છે. જાહેર આમંત્રણ છે. માતાજીની ખૂબ મહેરબાની છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં છે, મુંજકા ગામ રૈયા ગામની બાજુમાં છે.
અને સૌ ભાવિ ભક્તો આવે છે, અત્યારે પ્રસાદ લે છે અને માતાજીનું બહુ કાર્ય સારું થાય છે અને બધાયનો પંચનો સાથ સહકાર છે અને માતાજી તરફથી છે આ બધું અને જાહેર આમંત્રણ છે. એવું અમે અહીંયા માતાજી સારા કામ કરાવે છે અને સારા કામ કરીએ છીએ. દર રવિવારે માતાજી તરફથી અહીંયા પ્રસાદ પણ ચાલુ છે અને રવિવારે કોઈની માનતા હોય તો પણ સ્વીકારવામાં આવે છે, પણ માત્ર અહીંયા માનતા થાય, ખાલી તાવા પ્રસાદની અન્ય કોઈ પ્રવૃત્તિ થતી નથી. અને અહીંયા કોઈ કે ધડાબંધ કોઈ એવો દાણાનો જોશ જોવામાં આવતો નથી. માતાજી શ્રદ્ધા વિશ્વાસથી નમે એના માતાજી ભગવતી પૂરા કામ કરે છે અને આસ્થાનું એક પ્રતીક છે અને સનાતન ધર્મનું છે. માતાજી બહુને બધાયને સારા કામ કરાવે છે અને દુઃખ દુખિયાના દુઃખ માતાજી ભાંગે છે.
હલો હલો શું
હલો શું આમાં કાંઈ?
હવે બોલ.
હલો, અમે માતાજીના માનવામાં આવી ગયા છે, તમે પણ આવો.
તમે પણ આવો દર્શન કરવા, માતાજીને માંડવામાં આવી ગયા છે.
તમે પણ દર્શન કરવા આવજો, આ માતાજીનો માંડવો છે.
તમે પણ દર્શન કરવા આવજો, આ માતાજીનો માંડવો છે.
ચોવીસ કલાક.
પણ ઈ ધરતીનો બાપો વીર ખેતલાને મનાવતા હોય, ઈ મારી શેરડીની રવેચી માં રામનો આગેવાન વીર ખેતલી વાતો હોય, માં મુચકાના ભલાની માતા. ઈ વીર ખેતલાની મારી રામને મનાવતા.
હલો
લાલાભાઈ રાવળદેવ સોખડાવાળા જે સ્ટેજ ઉપર આવો બાપા.
અને અનિલભાઈ સોઢા રાજકોટ વાળા રાવળદેવ બંને ભાઈઓ આ સ્ટેજ ઉપર આવો બાબા. હાલો, જે આવેલા આપણે આંબલી છે એટલે કોઈને તકલીફ ન એવું ન કોઈ તમને થાય, દુઃખ ન થાય બાબા. હા, અને સોના સોના લાગે. હા.
બસ કોઈ બાકી ન રહેવા જોઈએ.
જય રાજા મેલડી. માતાજીનો ચોવીસ કલાકનો નવરંગ માંડવો રાખેલો છે, જ્યાં ખૂબ સરસ એવું આયોજન કરેલું છે. તેમાં પણ રૈયા ગામના ભરવાડ સમાજે જે આગેવાની સંભાળી અને જે રસોડું સંભાળેલું છે એ અતિ પ્રિય અને એમ કહેવાય ને કે વખાણવા જેવી વસ્તુ છે. અને બીજું કાંઈ એના સ્વયંસેવકો પોતપોતાની રીતે જે કાંઈ કાર્ય કરે છે તે જોઈને બધે પણ એમ કહે છે કે આ અનેરું એક કહેવાય ને કે અવસર તમને એક આનંદ પ્રદાન કરે એવું વસ્તુ આપેલું છે. અને બાકી તો રાજા મેલડીની દયા છે, બધા ભાવ પ્રેમથી રહે છે અને મજા મજા અને ખમા ખમા છે.
આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાછળ મેલડી માં તથા ગાત્રાળ માતાજીનો એક ભવ્ય અને દિવ્ય ચોવીસ કલાકનો માતાજીનો માંડવો છે, જેમાં પાંચસોથી પણ વધારે સ્વયંસેવકો આજે સેવા આપી રહ્યા છે. જેમાં મુંજકામાંથી છે, રૈયામાંથી છે અને આખા રાજકોટ શહેરમાંથી સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે. લગભગ સાંજે પંદરથી વીસ હજાર માણસનો ભોજન પ્રસાદનું આયોજન છે. બપોરે પણ ભોજન પ્રસાદનું આયોજન છે અને સાથે સાથે આજે સવારથી જ ચા પાણી ચાલુ જ છે, શરબત પણ ચાલુ જ છે. જે પણ ભાવિક ભક્તો આવે છે એને પ્રસાદનો, શરબતનો, ચાનો આ તે બધો જ લાભ લેવા, સાથે સાથે દર્શનનો પણ લાભ લેવા મેલડીમાં તથા ગાત્રાળમાં આ મંદિર જે વર્ષો જૂનું છે, લગભગ ત્રીસ ચાલીસ વર્ષ જૂનું હા હા આ મંદિર છે અને ઘણા બધા ભાવિક ભક્તો આની આસ્થાની સાથે જોડાયેલા છે. તો હજી પણ જે ભક્તોને અહીંયા મીડિયાના માધ્યમથી જાણ થાય એ તમામ ભક્તો સાંજે માતાજીનો મહાપ્રસાદ લેવા તથા માતાજીના દર્શન કરવા જરૂર પધારે. બોલો મેલડી માત કી જય. Thank you.
જય શ્રી મેલડીમાં અને ગાત્રાળમાનું મંદિર છે. આવડું આ આપણે રૈયા ગામની આગળ છે. ત્યાં ચોવીસ કલાકનો ભવ્ય માંડવો, મોટા મોટો માંડવો રાખેલો છે અને બસો ભુવા આવેલા છે. તમે જોઈ શકો છો, અત્યારે યજ્ઞ થઈ રહ્યો છે અને આ મંદિર છે, આ મેલડીમાનું મંદિર છે. જય શ્રી મેલડીમાં અને ગાત્રાળમાનું મંદિર છે. ત્યાં મોટો બધો માંડવો રાખેલો છે, બસો ભુવા છે ચોવીસ કલાકનો. અત્યારે ઓછામાં ઓછું દસ થી પંદર હજાર માણસો પ્રસાદ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, દસ થી પંદર હજાર માણસો સતત પ્રસાદ ચાલુ છે. મિત્રો, તમે પણ આવો અને પ્રસાદ લઈ આવો.
જય મેલડી. આ તમે ટ્રાફિક જોઈ શકો છો, આ ભીડ જોઈ શકો છો મિત્રો. હજી એટલા ને એટલા માણસો છે અહીંયા. કાંઈક બોલો તો ખરા, જય માતાજી કરીને. હા એમ. લાવો લાવો, ચાલુ કરી દઉં. હા, માઇક ચાલુ. vipul vaishnav. vipul vaishnav. યુટ્યુબ ખોલો અને vipul vaishnav one search મારો. હા, હાલો હાલો, લઈ લો, હાલો, લઈ જ લઉં, બધું લઈ જ લેવાનું.
હાલો, થાળી ચોખ્ખી કરી નાખજો, મુકતા નહીં થાળીમાં કાંઈ.